હવે ઘરે લઈ જાઓ. ક્યારની કહેતી હતી ફોટા પાડવા, ફોટા પાડવા, એક ફોટો નો પાડી દીધો. આ તૈયાર થવાનું કારણ હું મારું?
એમાં તો તને તે તો 17 ફોટા પાડ્યા, હું ફોટા ના પાડી દીધો?
તો ઘડીક હારે તો પડે ને કપલમાં ફોટા થોડાક નો પડાય.
કપલમાં ફોટા પડીને ક્યાં જાવ? રોજ તારું ડાસું જોઉં છું, હવે પછી પાછો ફોટામાં જોવું, મારે બળતરા થાય મારે.
પણ મારે મૂકવા એમાં શેની બળતરા થાય હે? કોઈક બીજારે પાડવા તા ફોટા?
એમ દોસ્તાર કેટલા હતા મારે, કેટલા ફોટા પાડ્યા મેં, એમ ફોટા પાડ્યા મેં, હું થાકી ગયો પછી સમજી એટલે.
ઈ તો ખબર છે મને, હું કરતા તા ની બધું ધ્યાન હતું મારું.
શું કરતો હતો
ચારે બાજુ એમ એમ ડફોડિયા મારતા તા.
ઈ તો પણ બધા આમાં દાંત જોઈને દાંત કાઢતા હતા.
ઈ તો પણ બધા આમ આમ એટલે
બધા આમ તો દાંત કાઢતા, મારે દાંત નો કાઢવા.
નહીં કાઢવાના.
અરે ફેન ફોલોઈંગ હોય મારી, તારે હું તારે એકને જ છે કે નવી નવાઈ ની વાતો કરે? હટ, તને હું લાગે આમ જેકેટ જો લેધર નું જેકેટ પહેર્યું, હાડી પહેરી ના આટા મારતો હું
હમણાં એક ઢીકો મારીને. હા, મન તો હાડી તો લેડીઝ હોય, હાડી જ પહેરે, ઈ કઈ નો કઈ શર્ટ ટી શર્ટ પહેરીને આવે.
તો તારે આમ આમ ડાફોળે અમારો હશે ને, મારી પર હેના બિલ ફાડે?
અમે તમાર જેવા નથી ને એટલે.
એ ફાડતી થી તું આમ આમ ડાફોળે મારતી થી બધું જોયું મેં ભાઈ.
જાવ ને.
હાલ સાની મને ઘર ભેગી થા, વહીવટ વધારે નહીં કર. તો મારે નથી જવું તારે, મારે હું આયા, હું લગ્ન કર્યો કદાચ માંડવા માલ ના ખા ખબર. હાલ.